ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, આજે આપણે વાત કરવાની છે મહાકુંભ બે હજાર પચીસ વિશે. શિવભક્તો, ગંગા, યમુના અને સરસ્વતીનું જ્યાં મિલન થાય છે, જ્યાં triveni sangam કહેવાય છે, ત્યાં અત્યાર સુધીમાં હજારો લાખો નહીં પણ કરોડો લોકો સ્નાન કરી ચૂક્યા છે, પોતાના પાપોનો નાશ કરી ચૂક્યા છે. શિવભક્તો, આ triveni sangam કહેવાય છે, પણ જે લોકો ત્યાં જઈ આવ્યા છે તેને ખબર છે કે અહીં તો બે નદીનું જ મિલન થાય છે, ગંગા અને યમુનાનું. તો આ triveni sangam કેમ કહેવાનું? શિવભક્તો, પહેલેથી વાત કરું, ગંગા યમુનાનું મિલન થાય છે, પણ મા સરસ્વતી પણ ત્યાં બિરાજમાન છે. કઈ રીતે બિરાજમાન છે તેના વિશે તમને વાત કરું. શિવભક્તો, આ જે ઘાટ છે, ગંગા યમુનાનો જ્યાં ઘાટ છે, બંને નદીનું મિલન થાય છે ત્યાં ઘાટ છે, ત્યાં બાજુમાં મા સરસ્વતીનો કૂવો પણ આવેલો છે. ધરતીમાંથી પાણી નીકળે છે કૂવામાંથી. ત્યાં સરસ્વતી માતાજીનું સુંદર મંદિર પણ છે. એટલા માટે ગંગા, યમુના અને સરસ્વતીનું મિલન કહેવાનું છે. પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતીનું મિલન કહેવાનું છે. શિવભક્તો, પહેલેથી તમને વાત કરું, ઉત્તરાખંડમાં છેલ્લું ગામ છે માના ગામ. એમ કહેવાય છે કે અહીં માં સરસ્વતી નદી વહે છે, અત્યારે પણ વહે છે અને ધરતીમાં તેનો સમાવેશ થઈ જાય છે. માં સરસ્વતી જે નદી સ્વરૂપે છે તેનો ધરતીમાં સમાવેશ થઈ જાય છે અને તે નદી પાતાળમાં જતી રહે છે. તે પાણી બહાર નથી આવતું, ધરતી ઉપર નથી વહેતું, તે પાતાળમાં વહે છે. અને તે વહેતું વહેતું પાતાળમાં વહેતું વહેતું એમ કહેવાય છે કે જે પ્રયાગરાજ છે, જ્યાં triveni sangam છે, ગંગા યમુનાનો પ્રવાહ છે, ત્યાં પાતાળમાંથી નીચેથી ચાલે છે. એટલા માટે જ્યાં પ્રયાગરાજ છે ત્યાં મા સરસ્વતીનું મંદિર છે અને કૂવામાંથી પાણી તમે તેના દર્શન કરી શકો છો. એટલા માટે પ્રયાગરાજમાં જ્યાં ગંગા યમુનાનો ઘાટ છે ત્યાં બાજુમાં મા સરસ્વતી માતાજીનું મંદિર છે અને મા સરસ્વતી માતાજીનો કૂવો છે. એટલા માટે પ્રયાગરાજમાં triveni sangam કહ્યું છે. તો શિવ ભક્તો, જે નવા લોકો, જે નવા હિન્દુ સનાતન ધર્મના લોકો, જે આપણા ગુજરાતીઓ લોકો જે મહાકુંભમાં સ્નાન કરવા માટે જાય છે, તેને મારે એટલું જ કહેવાનું કે ખાલી ડૂબકી મારીને નહીં આવતા, ગંગા યમુનામાં ખાલી ડૂબકી મારીને નહીં આવતા, મા સરસ્વતીનો કૂવો છે તેના પણ દર્શન કરજો. તો જ તમે ત્રિવેણીના દર્શન કર્યા કહેવાય, તો જ તમે એમ કહેવાય કે ત્રિવેણીમાં સ્નાન કરીને આવ્યા. એટલે જે કોઈ ગુજરાતીઓ જે મહાકુંભમાં જાય છે તેને મારે એટલું જ કહેવાનું કે ગંગા યમુનાનું જ્યાં મિલન થાય છે ત્યાં તમે ડૂબકી લગાવજો અને મા સરસ્વતીનો જે કૂવો છે તેના પણ દર્શન કરજો. સુંદર આ વિડીયો હતો જે ગંગા યમુના અને મા સરસ્વતી, જે અદ્રશ્ય સરસ્વતી છે તે અંદર ધરતીમાંથી ચાલી રહી છે.
કે ગંગા યમુના તો ઉપર ધરા ઉપર ચાલી રહ્યા છે, પણ મા સરસ્વતી વેદવ્યાસજીના શ્રાપથી ધરતીની અંદર ચાલી રહ્યા છે. શિવભક્તો, આવી રીતે સુંદર એક માહિતી જે મેં વિડીયોના માધ્યમથી અને થોડુંક રીડિંગ કરીને મેળવી છે. જો સુંદર આ વિડીયો ગમ્યો હોય, વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev har har હર ગંગે લખજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને, બધા શિવભક્તોને મારા har har Mahadev har અને ઓમ નમઃ શિવાય.